જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે અવધૂ જતી ગોરખનાથજી મહારાજની એક સુંદર સમજવા લાયક વાણી છે. મિત્રો, કહે છે, વાવંગ ધરતીને વાવંગ કાયા, વાવાઈ વરસ્યા વરસે. વાહ, મારા મરઘા પારકા ખેતર, સાધુ સંત રે જાના. વાહ ભાઈ વાહ. વાવંગ ધરતી, વાવંગ કાયા. મતલબ મિત્રો, વાવંગ એટલે ધરતીમાં જેવી રીતે આપણે ધરતીની અંદર બીજ વાવતા હોઈએ છીએ અને એમાં મોલ આપણે પકાવતા હોઈએ છીએ ને વાવંગ કાયા, એવી રીતે મિત્રો આ કાયાને પણ ધરતી જ ગણવામાં આવે છે. નારીની જે કાયા છે ધરતી છે અને પુરુષની કાયામાંથી બીજ એ નારી રૂપી ધરતીમાં વવાય છે અને એમાંથી જેવી રીતે ધરતીમાંથી છોડ પ્રગટ થાય છે અને એમાં ફળ લાગે છે, એવી જ રીતે નારીની અંદરથી એ બીજમાંથી બાળકનો જન્મ થાય છે. પણ થાય છે ક્યારે? વા વાઈ વરસ્યા વરસે. વા એટલે મિત્રો પવન, વાઈ એટલે વાયરો જ્યારે વરસે, જેમ વા વાઈ ને વાદળ છાય ને વરસાદ વરસે, એવી જ રીતના મિત્રો નર નારીની અંદર જ્યારે કામા અગ્નિરૂપી આ વાવાઈ, મતલબ કામા અગ્નિ એનો પવન જેની અંદર પ્રગટ થાય છે, પછી એ વાય વરસ્યા. જેવી રીતે કેમ પહેલાં ખૂબ વાવાઝોડું પવન ફૂંકાય ને પહેલાં ગરમી પડે ને પછી એમાંથી પવન ફૂંકાય ને પછી વરસાદ વરસે, એવી જ રીતના મિત્રો આ કામા અગ્નિ જ્યારે પ્રગટ થાય એટલે ગરમી પ્રગટ થઈ, પછી ગરમીમાંથી પવન શરૂ થાય મિત્રો, પછી પવનમાંથી વરસાદ વરસે. એવી જ રીતના મિત્રો આપણે કોડવડ ભાષામાં થોડી વાત કરીએ, વિવેકી વ્યક્તિ સમજી જશે કે હું ક્યાં ઈશારો કરી રહ્યો છું. જેવી રીતે આપણે ડીકવેલ એક ડંકી હોય છે અને ડંકીની બહાર એક હેન્ડલ હોય છે જેને આપણે હાથો કહીએ છીએ. એ હાથાને હેન્ડલને આપણે ઊંચા નીચું કરીએ એટલે પાણી મિત્રો ઉપર આવે છે, બરાબર. હવે જે આપણી ડીકવેલ કે ડંકી હોય છે તેમાં મિત્રો સળિયા હોય છે, જ્યાં સુધી જેટલા ઊંડાણમાં પાણી હોય છે ને ત્યાં સુધી સળિયા ફિટ કરેલા હોય છે, બરાબર. અને એ નાના નાના સળિયાની નીચે પાતળા સળિયા હોય છે અને ગોળ પાઇપની અંદર એ પાતળો સળિયો હોય છે, બરાબર. પછી એ સળિયા નીચે વાયસર મૂકવામાં આવે છે મિત્રો. આપણે હેન્ડલને ઊંચા નીચું કરીએ એટલે વાયસરની અંદર હવા ભરાય અને હવા પ્રેશર થતાં પાણી ઉપર તરફ આવે છે, બરાબર, અને પાણી બહાર પડવા માંડે. એવી જ રીતના મિત્રો આપણે જેમ હેન્ડલિંગ કરીએ છીએ, હેન્ડલ ચલાવીએ છીએ, કોડવડ ભાષામાં વાત કરું છું, તો મિત્રો જે વાયસર છે તે જનન ઇન્દ્રિયની આગળ વાયસર હોય છે, તમે જોજો.
જેને મોમેડિયન લોકો સુનત શાદી કરીને અડધું કાપી પણ નાખે છે, બરાબર. તો એ વાયસર મતલબ મિત્રો પમ્પિંગ થયું, થોડો બુદ્ધિ દોડાવજો, હું શું કહેવા માગું છું. જેવી રીતે હેન્ડલ આપણે ઊંચા નીચું કરીએ, પમ્પિંગ થાય એટલે હવા પ્રેશર થાય, હવા પ્રેશર થતાં પાણી ઉપર આવે છે. એવી જ રીતના મિત્રો પમ્પિંગ થયું એટલે વાયસરમાં હવા પ્રેશર થઈ અને મિત્રો શુક્ર લાઈન અને મૂત્ર લાઈન અલગ અલગ હોય છે. એટલે હવા પ્રેશર થતાં શુક્ર લાઈન ખુલી અને એ શુક્ર મિત્રો રજની અંદર ચોંટ્યું. તો રજનું સ્થાન અને શુક્રનું સ્થાન એની વચ્ચે લગભગ મિત્રો 2 ઇંચ જેટલો ગેપ હોય છે. તો 2 ઇંચ સુધી એ બીજને પહોંચાડનારું કોણ? એ જ મિત્રો વાયુ. કામા અગ્નિ પ્રગટ થઈ, પછી વાયુ એ શુક્ર બીજને ધકેલી વાયુના દ્વારા રજમાં ચોંટી જાય છે. જેવી રીતે આપણે ધરતીમાં બીજ વાવી દીધું અને એ ધરતીમાં આના ઉપર આપણે થોડું માટી વારી દઈએ છીએ અને પછી ઉગતો હોય છે, એ જ રીતના મિત્રો, બરાબર. પછી એ બીજ ત્યાં ફૂલે ફાલે છે. જેવી રીતે ધરતી એ બીજને પોષણ આપે છે, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ પાંચે પાંચ તત્વો મળી બીજને પોષણ આપે છે, એમાંથી અંકુર ફૂટે છે. એવી રીતે નારી જે છે તેની અંદર પાંચે પાંચ તત્વો હોય છે અને તે જલકમલની અંદર પોષણ મળે છે. એક મહિને અંડાકાર બંધાય છે, ધીરે ધીરે પછી એ આગળ વધે છે શરીર બાળકનું, અને માતાની નાભીથી બાળકની નાભી જોઈન્ટ હોય છે, ત્યાંથી એને પોષણ પણ મળે છે અને શ્વાસ પણ મળે છે. અને માતા જે શ્વાસ લેતી હોય છે એ શ્વાસ બાળક સુધી પહોંચતો હોય છે. આ રીતે ધીરે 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 એની અંદર મિત્રો પૂર્ણ છોડ પાકી જાય ત્યારે ફળ આવી જાય છે. ત્યારે એ ફળ સ્વરૂપે જે મિત્રો બાળક છે તેનો જન્મ થાય છે, બરાબર. કોડવડ ભાષામાં વાત કરે છે, ઊંડાણમાં તો મિત્રો ન જવાય. શું છે કે મર્યાદા એ રાખવી ખૂબ જ જરૂરી છે.
હવે કહે છે મરઘા મારા મરઘા પારકા ખેતર. તો મારા મરઘા પારકા ખેતર મતલબ મારા મતલબ મારી નાખો, મરઘા મતલબ આ મનરૂપી મરઘાને, આ મનરૂપી મરઘાને મારી નાખો. પારકા ખેતર મતલબ પારકા ખેતરમાં કે એ બીજની વાવણી વાવવા જાય તો એવા મરઘાને મારી નાખ્યો, મતલબ કંટ્રોલ કર્યું મનને, મનરૂપી મરઘાને. હવે પારકા જે ખેતર છે ત્યાં જતા મારા મરઘાને, મારા મરઘાને પારકા ખેતર. હવે મિત્રો પારકું ખેતર શું છે? આ આખું વિશ્વ જે છે મિત્રો એ પારકું ખેતર છે. તો આ પારકા ખેતરમાં ભટકતું મનરૂપી જે મરઘો છે એને મારી નાખ્યો, મારા મરઘા પારકા ખેતર. પછી સાધુ સંતરે જાના, કારણ કે આ મનરૂપી મરઘો મરે ને મિત્રો, અથવા કંટ્રોલ થાય, સ્થિર થાય, ત્યારે જ આપણે જાણી શકીએ છીએ. એવી જ રીતે મનરૂપી મરઘાને વશ કરીને આ સાધુ સંતરે જાના. પછી સાધુ સંતોએ એને જાણ્યો, કોને? આતમ પરમાત્મ શબ્દને. કારણ કે મન ભટકતું હોય, મન ચલાયમાન હોય, મન તરંગોમાં રખડતું હોય, મન જ્યાં ત્યાં દોડતું હોય, ભટકતું હોય, ત્યાં સુધી ભક્તિ સંભવ નથી. કારણ કે આ પારકું ખેતર છે એ તો મિત્રો આખી ધરતી જ છે, એ ખેતર આપણું નથી. આપણું ખેતર મતલબ આપણો દેશ તો મિત્રો પરમાત્મ રૂપી દેશ છે, ત્યાં જવાની વાત કરે છે. પારકું તે રૂપ જોઈ દિલના ડગાવો, જીતી બાજી હારી જાશો. વાહ, શું વાત કરી મિત્રો, હે? મારા મરઘા પારકા ખેતર. પારકું તે રૂપ જોઈ દિલ ન ડગાવો. પારકું રૂપ એટલે મિત્રો આ તમામ જે રૂપ દેખાઈ રહ્યું છે, સ્થાવર જંગમ, પાંચ તત્વરૂપી જે રૂપ આપણને જોઈ રહ્યા છે એ પારકું છે. આ દેહની અંદર ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ પાંચ તત્વનું જે આપણું રૂપ છે એ પારકું છે મિત્રો, આપણું નથી. કારણ કે આત્મા નીકળી જાય એટલે આ પાંચે પાંચ જે પારકું રૂપ છે, ધરતી તત્વ એનું લઈ જાય રૂપ, અગ્નિ તત્વ એનું લઈ જાય, જળ તત્વ એનું લઈ જાય, વાયુ તત્વ એનું લઈ જાય અને આકાશ તત્વ એનું લઈ જાય. તો આ પારકા જે રૂપ છે, મતલબ આપણું શરીર છે, એને જો આપણું મારું માનીને બેસી જઈએ કે ના, હું શરીર છે, હું દેહ છે, હું જન્મું છું, હું મરું છું, તો આ પારકું રૂપ જોઈને દિલ ન ડગાવતા, મતલબ એમાં તમે ફસાઈ ન જતા.
દેહરૂપી કાયામાં, નકર જીતી બાજી હારી જશો. તો મનુષ્ય જન્મ તમને પ્રાપ્ત થયો છે, મળ્યો છે, તો જે ભક્તિ ભજન તમને મળી છે, જો આ દેહભાવમાં આવી ગયા અને પારકા ખેતરમાં તમે ફસાઈ ગયા, મોહ માયામાં ફસાઈ ગયા, તો આ જીતી બાજી હારી જશો. તો આ મનુષ્યરૂપી જે બાજી છે, જે જીવન છે, એને હારી જશો અને 84ના ચક્કરમાં જશો, જો આમાં ફસાઈ જશો તો. હવે કહે છે, પારકું ખેતર જઈ બીજ મત વાવો, વાવીને પછી પસ્તાશો, મારા મરઘા પારકા ખેતર. વાહ, પારકું ખેતર જઈ બીજ મત વાવો. અહીંયા મિત્રો નારી તરફ પણ ઈશારો છે કે પરાઈ નારી ઉપર દ્રષ્ટિ ખરાબ ન કરવી. પારકું ખેતર એટલે આપણે પહેલાં કીધું કે નારી એક ધરતી સમાન છે, ખેતર સમાન છે, નર બીજ છે. તો આ પારકું ખેતર જઈને બીજ મત વાવો, મતલબ પરાઈ નારી માથે દ્રષ્ટિ ખરાબ ન કરવી, બરાબર. અને આ માયા, આ જે પૃથ્વી છે તે ખેતર પારકું છે, એમાં તમે જો મોહ માયાના બીજ વાવશો, મતલબ કામ, ક્રોધ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મન, માયાના બીજ તમે એની અંદર વાવશો, તો આ પારકા ખેતરમાં તમે જઈને બીજ મત વાવો, નકર પછી વાવીને પછી પસ્તાશો. કારણ કે તમે મોહ માયાના આ ખેતરમાં જો તમે આમાં બીજ વાવી દીધું, જેમ કે ધન દોલત મેળ્યું મોલા તો એસો આરામ, આમાં જ તમે બીજ વાવતા રહેશો, કામ, ક્રોધ, લોભ, મદ, મોહના, હે, તો પછી પાછળથી પસ્તાશો. આ જીવન મોંઘામાં મોંઘો મનુષ્ય જન્મ નીકળી જશે અને પછી પસ્તાવાનો વારો આવશે. તાંબા પિત્તળની ઘાણીએ પીલાશો પાપી પામર પ્રાણી. જો તમે પારકા ખેતરમાં, મતલબ આ મોહ માયામાં તમે અટવાઈ જશો અને એમાં પડી જશો, ફસાઈ જશો, તો તાંબા પિત્તળના ઘાણીએ હે પીલાશો પાપી પામર પ્રાણી. તો તમે તાંબા પિત્તળની ઘાણીએ, મતલબ જીવન મરણના ચક્કરમાં 84ની ઘાણીએ તમે પીલાશો, જન્મશો મરશો. 21 લાખ ઈંડામાંથી 21 લાખ, ઓરમાંથી 21 લાખ, પૃથ્વીમાંથી 21 લાખ પસીનામાંથી, 84નું ચક્કરની ઘાણીએ તમે પીલાશો. પાપી પામર પ્રાણી, જે પાપી છે પામર પ્રાણી, હે, જે પાપી મનુષ્ય હોવા છતાં પામર મતલબ પશુ જેવું કાર્ય કરે છે. એ પ્રાણી જે પ્રાણને ચલાવનારો મનુષ્ય, એ પાપી પામર મતલબ પશુ જેવું, ઢોર જેવું જીવન જીવે છે. એ બધા 84ના ચક્કરમાં આ ઘાણીએ પીલાશે. મચ્છંદર પ્રતાપે જતી ગોરખ બોલ્યા, અનુભવ અમૃતવાણી. વાહ! ગુરુ મચ્છંદરની કૃપા થકી, દયા થકી જતી અવધુ ગોરખ બોલ્યા. ગોરખનાથજી કહે છે, અનુભવ અમૃતવાણી, કે આત્મ અનુભવ કરો પછી પરમાત્મ સ્વરૂપ બની જાય. અનુભવ, આત્મ અનુભવ કરી અમૃતવાણી, મૃત અને અમૃત. અનુભવના ઘરમાં જ્યારે તમે આવશો, આત્મ અનુભવના ઘરમાં, પછી અમૃતવાણી, મૃત અને અમૃત. જે અમૃત છે, જે જન્મ મરણથી રહિત છે, જે મરતું નથી, વાણી મતલબ શબ્દ, એ શબ્દની અંદર સુરતાને લગાડી દીધી. જતી અવધુ ગોરખનાથજી મહારાજજીએ પણ મચ્છંદરનાથ જેવા જ્યારે ગુરુ મળે તો જ મિત્રો આ સંભવ છે, બાકી અસંભવ. તો બોલો મિત્રો પ્રેમથી, જતી અવધુ ગોરખનાથજી મહારાજની જય, ગુરુ મચ્છંદ્રનાથની જય, સત્ય સનાતન ધર્મની જય.